મિથુન રાશિનું વર્ષ બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળ. વર્ષ બે હજાર ચોવીસ સમાપ્ત થવામાં હવે થોડા દિવસો બાકી છે અને વર્ષ બે હજાર પચીસ ટૂંક સમયમાં દસ્તક આપવા જઈ રહ્યું છે. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ કેવું રહેશે? નોકરી, પ્રેમ સંબંધ, ઘર, વ્યવસાય, હેલ્થ, સંપત્તિ બાબતે ગ્રહો શું કહી રહ્યા છે? મિથુન રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય વિગતે જાણીએ. સ્વાસ્થ્ય. વર્ષના શરૂઆતના મહિનામાં સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. ખાનપાનમાં બેદરકારીને કારણે થોડી સમસ્યા થશે. શનિદેવની દ્રષ્ટિ તમારી રાશિથી બારમા ભાવ પર રહેશે, જેના કારણે તમને વારંવાર શરીરના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને કેટલીક તણાવપૂર્ણ પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્યને લઈને તમારે સાવધાન રહેવું પડશે. જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે તેઓએ આ વર્ષે પોતાનું ધ્યાન રાખવું પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ વર્ષ સામાન્ય રહેશે. ઓક્ટોબર પછી સ્વાસ્થ્યમાં ધીમે ધીમે સુધારો થશે. આર્થિક સ્થિતિ. વર્ષની શરૂઆત ખૂબ જ શુભ રહેશે. રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકો ભારે આર્થિક લાભ મેળવી શકે છે. વિદેશમાં વેપાર કરતા લોકો માટે વર્ષ ખૂબ જ શુભ છે. તમને ઉચ્ચ નાણાકીય લાભ મળશે. એપ્રિલમાં શનિની સ્થિતિ તમારી આવક માટે ઉત્તમ રહેશે. જો કે આના કારણે તમારા ઘણા કામો અટકી જશે, પરંતુ તેમ છતાં તમે તમારી ક્ષમતાથી પરિસ્થિતિને નિયંત્રણમાં લાવી શકશો. એપ્રિલથી જુલાઈ વચ્ચે તમે પૈસા ઉધાર આપી શકો છો. તમે જુલાઈ પછી ઉધાર આપેલા પૈસા પાછા મેળવી શકો છો. મે મહિના પછી નવમા ભાવમાં થઈ રહેલા રાહુના કારણે તમારે મોટા રોકાણમાં સાવચેતી રાખવી જોઈએ. કૌટુંબિક અને સામાજિક જીવન. વર્ષની શરૂઆતમાં પારિવારિક જીવન સુખદ રહેશે. બાળકોની કોઈ સમસ્યાનું નિરાકરણ આવશે. તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે, પરંતુ એપ્રિલ પછી વૈવાહિક જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. અહંકારને કારણે ઘણા સંબંધો પ્રભાવિત થશે. એપ્રિલ પછી જ્યારે શનિ મીન રાશિમાં હશે અને તે સમયે શનિ સાતમા અને ચોથા ભાવમાં રહેશે, જેના કારણે તમારા માતા પિતાને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે.
બાળકોની સારી અને ખરાબ ટેવો પર નજર રાખો. સામાજિક કાર્યોમાં દેખાડો કરવાનું ટાળો. પ્રણય જીવન. વર્ષની શરૂઆતમાં પરિવારમાં વડીલો પ્રેમ સંબંધોનો વિરોધ કરી શકે છે. આવી સ્થિતિમાં પ્રિયજનો સાથેના સંબંધોમાં કડવાશ આવવાની સંભાવના છે. જો તમે લગ્ન કરવા માંગો છો તો વર્ષનો ઉત્તરાર્ધ શ્રેષ્ઠ રહેશે. વર્ષના મધ્યમાં લાંબા સમયથી પડતર છૂટાછેડાના કેસોનો ઉકેલ આવવાની સંભાવના છે. જુલાઈ અને ઓક્ટોબર વચ્ચે ગેરકાયદેસર સંબંધો ટાળવા જોઈએ. મહિલાઓને વૈવાહિક જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. અંગત સંબંધોમાં અહંકારનો ત્યાગ કરો. વર્ષના ઉત્તરાર્ધમાં તમે રોમેન્ટિક પ્રવાસ પર જઈ શકો છો. વિદ્યાર્થી જીવન. જો તમે નોકરી બદલવા માંગો છો તો એપ્રિલ પહેલાંનો સમય તમારા માટે શુભ રહેશે. બાળકો શૈક્ષણિક હેતુ માટે પ્રવાસ કરી શકે છે, પરંતુ અભ્યાસમાં વારંવાર અવરોધો આવશે. તબીબી વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે સમય ખૂબ જ શુભ રહેશે. નોકરિયાત લોકોને આ વર્ષે અધિકારીઓ તરફથી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પ્રમોશનને લઈને પણ સતત પરેશાનીઓ રહેશે. જૂનથી ઓગસ્ટ સુધીનો સમય નકારાત્મક રહેશે. સપ્ટેમ્બર પછી વ્યવસાયમાં નવા ભાગીદારો જોડાય તેવી શક્યતાઓ છે. ઉપાય: દર શનિવારે કાલી માતાના મંદિરે જઈને તેલનો દીવો પ્રગટાવો અને લીંબુની માળા ચડાવો. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને મિથુન રાશિનું વાર્ષિક રાશિફળ ગમ્યું હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.